पूरा થયા છે એના કારણે ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે પ્રોપર્ટી ટેક્સમાં 30% રિબેટ આપવું જોઈએ શહેરના તમામ ઝોનમાં અધ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે 20 કરોડ રૂપિયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે કાકરિયા લેકફ્રન્ટ તથા મનોરંજન સ્થળ તથા અટલ બ્રિજ અને આગામી વર્ષોમાં યોજના ફ્લાવર શો અને એક વર્ષ માટે તમામ નગરજનો માટે નિશુલ્ક કરવાવા રીવર્સ મલ્ટી સ્ટોરી હાઈટેક શાળા શરૂ કરવા માટે 50 કરોડ રૂપિયા રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક લાઇબ્રેરી શરૂ કરવા માટે 25 કરોડ રૂપિયા સ્ટ્રોંગ વોટર લાઈનનો નવીનીકરણ કરવા માટે 100 ટકા વિસ્તારમાં સ્ટ્રોંગ વોટર લાઇન નાખવા માટે 100 કરોડ રૂપિયા ભ્રષ્ટાચારના પ્રતીક સમાન આટકેશ્વર બ્રિજને

જેનો નિરાકરણ આવ્યો નથી ત્રેવી સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી દ્વારા શહેરની ટ્રાફિક સમસ્યાનો ઉકેલવા માટે 5 કરોડ રૂપિયા મહિલા સશક્તિકરણની નીતિ અંતર્ગત મહિલાઓ માટે ફક્ત ખોટા વાયદાઓ નહીં પરંતુ અમલ કરી તમામ વોર્ડના મુખ્ય માર્ગો પર પિંક ટોયલેટ બનાવવા માટે 20 કરોડ રૂપિયા સ્લમ રીડેવલપમેન્ટ પોલિસી અંતર્ગત ઝૂપડપટ્ટીવાસીઓ માટે નક્કર પોલિસી આયોજન કરવું ઓડિટ ખાતાના દ્વારા વાંદા અરજી જળપી નિકાલ કરવું જર્જરિત તમામ ઇડબલ્યુએસ આવાસો તોડીને ફરી રીડેવલપ કરવા માટે 200 કરોડ રૂપિયા સાબરમતી નદીનો ઉ્યાપ વાસણાજી સાસ્ત્રી વીજળી લંબાવવામાં આવે કે ટ્રાફિક સમસ્યા રાહત મળે તે મુવાદી પ્રાથમિક તબક્કે 50 કરોડ રૂપિયા વોટર પોલ્યુશન માટે સ્પેશિયલ

રીહેબ સેન્ટર બનાવવા માટે 3 કરોડ રૂપિયા બીએસ હોસ્પિટલનો નવીનીકરણ કરવા માટે ફરીથી કાર્યવત કરવું જોઈએ નગર પ્રાથમિક શાળાના ધોરણ 5 થી 8 ના વિદ્યાર્થીઓને આઈન્ટર્ન આપવા માટે 25 કરોડ રૂપિયા નગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને છૂટ વિતરણ કરવું જોઈએ આ પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી મુખ્ય સુધારા રજૂ કરાયા છે અને બીજા જે સુધારા છે આપને આપેલ કોપીમાં છે કોંગ્રેસ પક્ષ તરફથી આઠસો દસ કરોડના સુધારા રજૂ કરવામાં આવ્યા છે તે અમદાવાદ શહેરની જનતાના હિતમાં હોય શાસક પક્ષ તરફથી મંજૂર કરવામાં આવે હું મીડિયાના માધ્યમથી એ લોકોને વિનંતી કરું છું આ સાથે આવનારા બજેટ સેશનમાં સ્કૂલ બોર્ડમાં અમારા સુધારા અને ટેકામાં જગદીશભાઈ રાઠોડ અને અકબરભાઈ ભટ્ટી બોલવાના છે પીએસ હોસ્પિટલ હોસ્પિટલમાં અમારા રાશ્રીબેન અને માધુરીબેન બોલવાના છે એમ જે માં હાજીભાઈ અને રમીલાબેન બોલવાના છે જગદીશભાઈ છે અને જનરલમાં હું પોતે વિરોધ પક્ષ નેતા તરીકે હું બોલવાનો છું અને ટેકામાં નિકુલસિંહ તોમર બોલવાના છે અને બીજા ઘણા સાથીઓ જનરલ બજેટમાં આ વખતે ભાગ લઈને અમે લોકો પૂછતો પ્રયત્ન કરીશું કે આવનારા બજેટ સેશનમાં કોંગ્રેસ પાર્ટી અમદાવાદ શહેરની જનતાના હિત માટે એક લડાઈ લડશે અને જનતાના હિત માટે જે બજેટ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યું છે એ બજેટમાં જે ભારતીય જનતા પાર્ટી ખોટા વાયદાઓ કરે છે એ વાયદાઓને ખોટા સાબિત કરવા માટે કોંગ્રેસ પાર્ટી એની લડત બજેટ સેશનમાં આપી છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ ડ્રાઇવિંગ સાથે આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો શો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે